સૌપ્રથમ તો આપના વિસ્તારમાં હાલમાં કેવો વરસાદ છે તે અને વાવણી કે વરસાદને લઈ આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે હાલની જો આગાહીની વાત કરવામાં આવે તો લાંબા વિરામ બાદ ગુજરાતમાં ફરી મેઘરાજા સક્રિય થયા છે. ગઈકાલથી ગુજરાતમાં ફરી મેહુલાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં હાલ વરસાદને લઈ આગાહી છે. હવામાન વિભાગ દ્વારા પણ આગામી દસ દિવસ સુધી રાજ્યમાં વરસાદને લઈ આગાહી આપવામાં આવી છે, જેમાં ખાસ કરીને છવ્વીસથી ત્રીસ જુલાઈ દરમિયાન બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સિસ્ટમના કારણે રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. તો હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી મુજબ જોઈએ તો બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમના કારણે હજુ બે દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘમંડાણ થશે અને ત્યારબાદ પણ રાજ્યમાં સારા એવા વરસાદના એંધાણ છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમના કારણે આવનાર વરસાદની આગાહી વિશે વાત કરીએ અને હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવેલી ત્રીસ તારીખ સુધીની આગાહી વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. છેલ્લા થોડા દિવસથી ગુજરાતમાં વરાપની સ્થિતિ વચ્ચે વાદળો હટતાની સાથે જ સુરજ દાદાએ માથું ઉચક્યું હતું, જેના કારણે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં તાપમાનનો પારો ઊંચો હતો અને વરસાદનું જોર પણ ઘટ્યું હતું. ત્યારે હવે લાંબા વિરામ બાદ ગુજરાતમાં ફરી મેઘરાજા સક્રિય થયા છે, જેના કારણે અત્ર તત્ર સર્વત્ર મેઘમહેર જોવા મળી રહી છે. જેમાં ખાસ કરીને જોઈએ તો ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. જેમાં આજે એટલે કે વીસ તારીખે રાજ્યના ઉત્તર ગુજરાત, કચ્છ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મધ્યમથી લઈને ભારે સુધીના વરસાદોની શક્યતાઓ છે, જ્યારે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે ગુજરાતના હવામાન અંગેની આગાહીમાં જણાવ્યું છે કે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં આગામી પાંચ દિવસ સુધી હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી છે. આ સાથે જ જોઈએ તો એકવીસમી જુલાઈ સુધી અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે અને અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી લઈને સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. અને જો આગળની આગાહીની હવે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા છવ્વીસથી ત્રીસ જુલાઈ દરમિયાન બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને આ સિસ્ટમના કારણે રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે.
જેમાં જરૂરી તકેદારી રાખવાની પણ અપીલ કરવામાં આવી છે, કારણ કે આ વરસાદી સિસ્ટમ ગુજરાતમાં ફરી એકવાર ભારે વરસાદ લાવી શકે છે. થોડા દિવસ પહેલા બંગાળની ખાડીમાં જે વરસાદી સિસ્ટમ સક્રિય બની હતી તેના કારણે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ પણ વરસાદને લઈ આગાહી આપી છે, જેમાં ખાસ કરીને જોઈએ તો તારીખ ઓગણીસ, વીસ અને એકવીસ આ ત્રણ દિવસ રાજ્યમાં વરસાદ જોવા મળે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને આ ત્રણ દિવસમાં પણ આજે એટલે કે વીસ તારીખે અને આવતીકાલે એટલે કે એકવીસ તારીખે રાજ્યમાં સારા એવા વરસાદની શક્યતાઓ છે. આ જે વરસાદો જોવા મળશે તે સાર્વત્રિક વરસાદ નહીં, પણ રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં આ વરસાદ જોવા મળશે. ખાસ કરીને જો આ વરસાદની વાત કરીએ તો આ વરસાદની અસર ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત કચ્છમાં પણ વરસાદ જોવા મળશે, જેમાં એકથી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદો પડે તેવી સંભાવનાઓ છે. સૌરાષ્ટ્રમાં પણ આ સિસ્ટમથી વરસાદ જોવા મળશે, જો કે એ વરસાદ ઉત્તર ગુજરાતની સરખામણીએ થોડા ઓછા હશે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ હળવાથી ભારે ઝાપટા જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો સૌરાષ્ટ્રની સરખામણીએ દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદ જોવા મળી શકે છે. તો ઓલ ઓવર ગુજરાતમાં આગામી ઓગણીસ, વીસ અને એકવીસ તારીખે આ પ્રકારના વરસાદો પડે તેવી શક્યતાઓ છે. જો કે આ વરસાદો છે તે સાર્વત્રિક વરસાદો નથી, ઘણા વિસ્તારો છે ત્યાં વરસાદની જે સિસ્ટમ છે તેમાં બાકાત રહી શકે છે. આ તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં હાલ તો હળવાથી મધ્યમ અને છૂટાછવાયા સ્થળોએ વરસાદની શક્યતાઓ છે. આ સાથે જ તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં જે વરસાદનું જોર ઘટી ગયું છે તેનું કારણ છે કે દક્ષિણ ચીન તરફ એક વાવાઝોડું બની રહ્યું છે. આફ્રિકા તરફથી આવતા પવનો અરબી સમુદ્રમાં આવીને દોઢ કિલોમીટરની ઊંચાઈ પવન વાવાઝોડા તરફ જઈ રહ્યા છે, જેના કારણે અરબી સમુદ્ર કે બંગાળના ઉપસાગરમાં ભેજ આવી શકતો નથી. હવે આ વાવાઝોડાના અવશેષ બંગાળના ઉપસાગરમાં આવશે એટલે બંગાળનો ઉપસાગર ફરી સક્રિય બનશે અને દેશના કેટલાક ભાગ અને ગુજરાતના કેટલાક ભાગોમાં ફરી ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે રાજ્યના પૂર્વ ભાગમાં વરસાદની સ્થિતિ વધુ રહેશે. આ સાથે જ મધ્ય ગુજરાતમાં પૂર આવવાની શક્યતાઓ રહેશે. અંબાલાલ પટેલે પણ જુલાઈના ચોથા સપ્તાહ દરમિયાન એટલે કે જુલાઈ માસના એન્ડમાં સારા એવા વરસાદની આગાહી આપી છે. તો આ સાથે જ ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં પણ મુસળધાર વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. આ સાથે જ દસમી ઓગસ્ટ સુધીમાં તાપીની જળસપાટી પણ વધવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આમ જોઈએ તો હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો અનુસાર આગામી દિવસોમાં ગુજરાતમાં ફરી મેઘરાજાની એન્ટ્રી થવા જઈ રહી છે, જેમાં ખાસ કરીને હાલ જોઈએ તો બે ત્રણ દિવસ છે અને ત્યારબાદના થોડા દિવસ છે ત્યારે હળવાથી લઈને મધ્યમ વરસાદો જોવા મળી શકે છે. છવ્વીસથી લઈને ત્રીસ જુલાઈ સુધીમાં મધ્યમથી લઈને ભારે વરસાદ ગુજરાતમાં વરસી શકે છે અને ઓગસ્ટ માસની શરૂઆત થતાં પણ સારા એવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો ઓલ ઓવર જોઈએ તો ગુજરાતમાં હાલ સારા વરસાદો પડ્યા છે અને હજુ પણ સારા વરસાદની શક્યતાઓ છે. કેટલાક વિસ્તારો એવા છે જ્યાં હજુ પણ સારા વરસાદો પડવાના બાકી છે, પરંતુ હવામાન નિષ્ણાંતોનું કહેવું છે કે ત્યાં પણ આગામી સમયમાં સારા વરસાદ પડી શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.